સુરતમાં થર્ટી ફર્સ્ટ ડિસેમ્બરની અનોખી રીતે ઉજવણી કરવામાં આવી હતી. માતોશ્રી વૃદ્ધાશ્રમ ખાતે સંગીતના સથવારે નવા વર્ષની ઉજવણી યોજાઈ હતી.
સુરતમાં થર્ટી ફર્સ્ટ ડિસેમ્બરની અનોખી રીતે ઉજવણી કરવામાં આવી હતી. રાંદેર વિસ્તારમાં આવેલા માતોશ્રી વૃદ્ધાશ્રમ ખાતે સંગીતના સથવારે નવા વર્ષની ઉજવણી યોજાઈ હતી. Lions Club of Surat Rander Adajan સહિતની વિવિધ સહયોગી સંસ્થાઓ દ્વારા આ સેવાકીય કાર્યક્રમમાં જોડાયા હતા. રાંદેર પોલીસ સ્ટાફ અને જાણીતા હાસ્ય કલાકાર નવસાદ કોટડિયાએ વૃદ્ધાશ્રમમાં રહેતા વડીલોને હસાવીને માહોલ આનંદમય બનાવી દીધો હતો. વડીલો સાથે કેક કાપીને નવા વર્ષનું સ્વાગત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે નશાની લત તરફ વળતા યુવાધનને સકારાત્મક સંદેશ આપીને સમાજમાં સેવાભાવની ઉજવણી કરવાની અપીલ કરવામાં આવી હતી. નવા વર્ષની ઉજવણી ફટાકડા કે પાર્ટી નહીં, પરંતુ સેવાકીય પ્રવૃત્તિ સાથે કરવી જોઈએ તેવો સંદેશ પણ આપવામાં આવ્યો હતો.
સુરતમાંથી નવા વર્ષની શરૂઆતમાં જ સચિન વિસ્તારમાં જાહેર માર્ગ પર એક યુવક પર અજાણ્યા હુમલાખોરોએ ચપ્પુ વડે જીવલેણ હુમલો કરી તેની નિર્મમ હત્યા કરી નાખી છે. નવા વર્ષની ઉજવણી વચ્ચે થયેલી આ ઘટનાએ સમગ્ર વિસ્તારમાં ભય અને ચકચાર ફેલાવી દીધી છે.
પ્રાપ્ત માહિતી મુજબ સચિન વિસ્તારમાં સુરત નામનો યુવક હાજર હતો. તે સમયે અજાણ્યા વ્યક્તિઓ ત્યાં આવી પહોંચ્યા હતા અને અચાનક ચપ્પુ વડે હુમલો શરૂ કર્યો હતો. હુમલો એટલો ગંભીર હતો કે યુવક ગંભીર રીતે લોહી લુહાણ થઈ ગયો હતો અને સારવાર મળે તે પહેલા જ ઘટના સ્થળે તેનું મોત નીપજ્યું હતું. ઘટનાની જાણ થતાં જ સચિન પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે દોડી પહોંચી હતી. પોલીસે સમગ્ર વિસ્તારને ઘેરાબંધી કરી તપાસ શરૂ કરી હતી. પ્રાથમિક તપાસમાં હત્યાના ચોક્કસ કારણો હજુ સુધી સામે આવ્યા નથી, પરંતુ જૂની અદાવત, અંગત ઝઘડો કે અન્ય કોઈ ગુનાહિત કારણ હોવાની દિશામાં તપાસ આગળ ધપાવવામાં આવી છે. પોલીસે યુવકના મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે સુરતની નવી સિવિલ હોસ્પિટલ ખસેડાયો હતો. સાથે જ આસપાસના વિસ્તારોમાં લાગેલા સીસીટીવી કેમેરાના ફૂટેજ ચકાસવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. સ્થાનિક લોકોના નિવેદનો પણ લેવામાં આવી રહ્યા છે, જેથી હુમલાખોરો સુધી ઝડપથી પહોંચી શકાય. નવા વર્ષની શરૂઆતમાં થયેલા આ હત્યાના બનાવથી સચિન સહિત સમગ્ર સુરત શહેરના સુરક્ષા વ્યવસ્થા અંગે ફરી પ્રશ્નો ઉભા થયા છે. પોલીસ દ્વારા આરોપીની ઓળખ અને ધરપકડ માટે તપાસનો ધમધમાટ તેજ કરવામાં આવ્યો છે.
શહેરમાં વહેલી સવારથી જ વાતાવરણમાં અચાનક ફેરફાર જોવા મળ્યો છે. સુરતના હજીરા ગામ સહિત તેની આસપાસના વિસ્તારોમાં કમોસમી વરસાદ વરસતા લોકો આશ્ચર્યમાં મુકાયા છે.
હજીરા સાથે જોડાયેલા ગ્રામ્ય વિસ્તારોમાં વાદળછાયા વાતાવરણ બાદ અચાનક વરસાદ શરૂ થતા રોજિંદી જિંદગી પર અસર જોવા મળી છે. ખાસ કરીને શિયાળાના દિવસોમાં વરસાદ પડતા આરોગ્ય અને ખેતી બંને માટે ચિંતા વધી છે. કમોસમી માવઠાને કારણે સૌથી વધુ અસર ખેડૂતો પર પડી છે. પાક કાપણીના સમયગાળા દરમિયાન વરસાદ પડતા ખેડૂત આલમમાં ફરી એકવાર ચિંતાનું મોજું ફરી વળ્યું છે. ખેતરોમાં ઉભા પાકને નુકસાન થવાની ભીતિ સેવાઈ રહી છે. હાલ તો વહેલી સવારે પડેલા આ વરસાદથી ઠંડીમાં વધારો નોંધાયો છે, જ્યારે હવામાન વિભાગની આગાહી પર સૌની નજર ટકી છે. આગામી કલાકોમાં વાતાવરણ કેવું રહેશે તે જોવાનું રહેશે.
બે મહિના અગાઉ ઓક્ટોબર મહિનામાં થયેલ હત્યામાં ચોકબજાર પોલીસે સીસીટીવી ફૂટેજ અને મૃતકના ફોટા દ્વારા હત્યાનો આરોપી ગણેશ પોલઈની ધરપકડ કરી ગુનો ઉકેલી કાઢ્યો છે.
ચોવીસ ઓક્ટોબરના રોજ આરોપી રહેમતનગર ઇન્ડસ્ટ્રીયલ નજીક ઊભો હતો, ત્યાં મૃતકે મોબાઈલ ઝૂંટવાનો પ્રયાસ કર્યો હતો, ત્યારે આરોપીએ ગાળો ના આપવાને કારણે લાકડાના ફટકા વડે હુમલો કર્યો, જેનાથી યુવકનું મોત થયું હતું. હત્યા બાદ આરોપી ફરી કામ પર વયો ગયો હતો, પરંતુ પછી સવારે જ્યારે મૃતક સ્થળે મળ્યો ત્યારે આરોપીએ જ એકસો આઠ એમ્બ્યુલન્સને જાણ કરી હતી. પોલીસે આગળ તપાસમાં આરોપીની કબૂલાત અને સાક્ષીના આધારે ધરપકડ કરી હતી. સુરત પોલીસે કડક કાર્યવાહી કરીને શહેરના શાંતિ અને સુરક્ષા જાળવવા માટે મહત્વપૂર્ણ પગલું ભરી રહી છે.
સુરત શહેરમાં ડ્રગ્સના રેકેટનો મોટો પર્દાફાશ થયો છે. સુરત એસઓજીએ અમરોલી છાપરાભાઠા રોડ પરથી બસો છત્રીસ પોઈન્ટ સાતસો એસી ગ્રામ મેફેડ્રોન જપ્ત કર્યો છે.
સુરત એસઓજીએ કાર્યવાહી કરતા અમરોલી છાપરાભાઠા રોડ પરથી જીલ ભૂપત ઠુમ્મરને ઝડપી પાડ્યો છે. આરોપી પાસેથી બસો છત્રીસ પોઈન્ટ સાતસો એંસી ગ્રામ મેફેડ્રોન ડ્રગ્સ કબજે કરવામાં આવ્યો હતો અને સાત પોઈન્ટ દસ લાખ રૂપિયાનો મુદ્દામાલ જપ્ત થયો હતો. તપાસમાં ખુલ્યું છે કે આ ડ્રગ્સનું વેચાણ વોટ્સઅપ, ઇન્સ્ટાગ્રામ અને સ્નેપચેટના માધ્યમો દ્વારા ચાલતું હતું. આરોપીઓ ડ્રગ્સના વેચાણ માટે કોડવર્ડનો ઉપયોગ કરતા હતા, જેમ કે મ્યાઉ મ્યાઉ, નિરમા, ઓજી, ટાઈડ અને અન્ય દવાઓના નામ આ કોડવર્ડ દ્વારા તેઓ અનામી રીતે ડિલિવરી અને વેચાણ કરતા હતા. ડિલિવરી લેવા આવેલા હિતેશ રાણપરિયા અને ભરત લાઠિયા હજુ ફરાર છે અને એસઓજીની તપાસ ચાલુ છે. આરોપી જીલ ઠુમ્મર પોતાની કન્સ્ટ્રક્શન સાઇટ સાથે પણ સંકળાયેલો છે અને પોતાના મોજશોખ માટે છેલ્લા આઠ મહિનાથી ડ્રગ્સનો વેપાર કરતો હતો. એસઓજી દ્વારા હાથ ધરાયેલી તપાસમાં અંદાજ છે કે આરોપીએ લાખો કરોડો રૂપિયાના ડ્રગ્સ વેચાણ કર્યા છે. સુરત એસઓજીની આ કાર્યવાહી શહેર માટે મોટું ચેતવણી સંકેત છે કે પોલીસ ડ્રગ્સના વેપાર સામે કડક રૂખ રાખી રહી છે.